બારડોલી ભાજપ સંગઠન કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન. વિશ્વની સૌથી મોટી લોકશાહી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું બારડોલી તાલુકા સંગઠન કાર્યાલય કમલમ ખાતે આજે ભવ્ય ઉદ્ઘાટન સાથે લોકાર્પિત થયું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડના વરદ હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ભાવિનીબેન પટેલ, ઈશ્વરભાઈ પરમાર, મોહનભાઈ ઢોડિયા, સંદીપભાઈ દેસાઈ, ભવેશભાઈ પટેલ, જીગરભાઈ નાયક તથા બારડોલી તાલુકા પ્રમુખ આનંદભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોના સંદેશા કાર્યાલય કાર્યકરો તથા સામાન્ય જનતા માટે માર્ગદર્શક કેન્દ્ર સાબિત થશે. સંગઠનની પ્રવૃત્તિઓને નવી ગતિ આપવાનો આ કાર્યાલય મુખ્ય સ્તંભ રહેશે. ભાજપનું સુશાસન, વિકાસ અને જનકલ્યાણના સંદેશને ગામડા ગામડા સુધી પહોંચાડવામાં મદદરૂપ બનશે. સાંસદ તથા ધારાસભ્યોએ કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે સંગઠન એ પક્ષનું મૂળ છે. કાર્યકરોના સમર્પણથી જ આજે ભાજપ વિશ્વનો સૌથી મોટો રાજકીય પરિવાર બની શક્યો છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત કાર્યક્રમોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારત માતા કી જય જેવા દેશભક્તિના સૂત્રોચ્ચારો ગુંજી ઉઠ્યા હતા.
ભારત માતા કી જય. આજ રોજ શ્રી કમલમ બારડોલી તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયના ઓપનિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લાના યશસ્વી પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, આપણા લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ અને આપણા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, મોહનભાઈ ઢોડિયા સાહેબ, સંદીપભાઈ દેસાઈ સાહેબ તથા જિલ્લાના મહામંત્રીશ્રીઓ, કારોબારી અધ્યક્ષ શ્રી જીતુભાઈ બામણી, ભાવેશભાઈ પટેલ અને આપણા સૌ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તથા સૌ પાર્ટીના કાર્યકર્તાશ્રીઓની ઉપસ્થિતિમાં આપણે આ કાર્યાલયનું કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. લોકોને કામ માટેના સંપર્ક કરવા માટે સરળતા રહે એ હેતુથી આપણે આ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે. તો આપણે વધુમાં વધુ લોકોની સેવા કરશું અને લોકોનું સરળતાથી અને વધુ કામ કરશું એવી આશા સાથે આપણે આ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે.
વિશ્વની સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનું આજે બારડોલી તાલુકા ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન કાર્યાલયનું ઉદ્ઘાટન ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ ભરતભાઈ રાઠોડજીના વરદ હસ્તે તથા તમામ ધારાસભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં બારડોલી તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય સંગઠનના તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી આનંદભાઈ પટેલ તથા મહામંત્રીશ્રીઓને આજે એમને વિધિવત રીતે ખુરશી પર બેસાડવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ જે રીતે સેવાભાવી આગેવાન બનીને જે સર્વ પ્રકારે સામાજિક સેવા, રાજકીય સેવા અને રાષ્ટ્રહિત માટે જે રીતે કામ કરી રહ્યા છે, ત્યારે આ વ્યાપ વધારવા માટે આ કાર્યાલય આજે જે ઉદ્ઘાટન થયું છે ત્યારે એ કાર્યકર્તાઓ માટે અને સમાજ હિતના કામો માટે એ આશીર્વાદરૂપ બની રહેશે અને નવ નવા સંગઠનના પ્રમુખ અને મહામંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.